આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો જોડાયેલો છે પોલીસ પર. પોલીસ પર સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે જુગારધામ કાંડથી પોલીસને ફરી એકવાર બટ્ટો લાગ્યો છે. છવ્વીસ દસ બે હજાર ચોવીસ ટંકારાનું એક કમ્ફર્ટ રિસોર્ટ કે જ્યાં પોલીસની ટીમ પહોંચે છે, ટંકારાના પીઆઈ અને હેડ કોન્સ્ટેબલ અહીંયા પહોંચે છે અને પછી કહેવામાં આવ્યું છે અમે તો જુગારધામ ઝડપ્યું છે, પરંતુ હવે વિગતો એ મળી છે કે ભાઈ અહીંયા તો કોઈ જુગારધામ ચાલતું નહોતું, અહીંયા ફક્ત વેપારીઓ બેઠા હતા, પરંતુ તેમને એવું કહીને તેમની પાસેથી પૈસા સેરવી લીધા કે જો તમે તમે અમારે તપાસ નહીં કરો, તમે અમારે સહયોગ નહીં આપો, પૈસા નહીં આપો તો મીડિયામાં તમારું નામ ચકશે, તમને માર મારવામાં આવશે. આવી બધી તેમને તેમને ડર બતાવીને તેમની પાસેથી અડધો કરોડ જેટલી રકમ સેરવી લીધી. જી હા, પચાસ લાખ કરતા પણ વધારેનો તોડ ટંકારાના પીઆઈ અને હેડ કોન્સ્ટેબલે કર્યો છે. દસમા મહિનામાં આખો આ કેસ બન્યો હતો, જઈને પછી એસએમસી ને ડીજીપી તપાસ સોંપી. નિર્લિપ્ત રાયે પોતે આખી આ તપાસનો દોર સંભાળ્યો અને પછી ખબર પડી કે આ તો આખું તરકટ હતું, નાટક હતું, અને હવે જઈને આ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. જો કે હજુ પણ આ પીઆઈ અને હેડ કોન્સ્ટેબલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સૌથી મોટો સવાલ એ છે કે પોલીસને તો જવાબદારી સોંપવામાં આવી છે કે તમારે સરઘસ કાઢવાનો છે, તમારે વરઘોડો કાઢવાનો છે, લોકોની તમારે સરભરા કરવાની છે, તો આ લોકો શું તોડકાંડમાં પણ સામેલ છે? સરઘસ કાઢનારામાં કેટલાક એવા લોકો છે કે જે તોડકાંડ પણ કરવા ટેવાયેલા છે, તોડકાંડ કરે છે, તેમને પણ અલગ તારવવા મુફદ્દલ જરૂરી છે.
વિકાસ, જો આપણે જનતાને પૂછીએ, કેમ કે હમણાં જ એક આખે આખો ડેટા આવ્યો હતો, એનાલિટિકલ ડેટા આવ્યો હતો કે કઈ રીતે નાનામાં નાનું કામ કરાવવા માટે લાંચ આપવી પડે છે, એવી જ રીતે પોલીસ વિભાગમાં હપ્તા પૂરા પાડવા પડે છે જો પોતાનો કારોબાર ચલાવવો હોય તો.
હમ હમ હમ
હું હમણાં જ એક પ્રવાસન સ્થળે ગયો હતો અને એના માટે મેં જે વ્હીકલ હાયર કર્યું હતું એ વ્હીકલના ડ્રાઈવરે, પ્રવાસન સ્થળે કહી દઉં, માઉન્ટ આબુ ગયો હતો.
હમ હમ
માઉન્ટ આબુ, અમદાવાદથી માઉન્ટ આબુ સુધી એ વ્હીકલ જે મેં હાયર કર્યું હતું એના ડ્રાઈવરે કહ્યું કે કયા કયા કઈ કઈ જગ્યા ઉપર પોલીસને અમારે મહિને હપ્તા આપવા પડે છે, કેટલા હપ્તા આપવા પડે છે અને એનાથી અમારું આ કામ ચાલે છે.
સેટલમેન્ટ આપવું પડશે, હમ
બાકી આમાં નફો ઘણો છે, સીએનજી ના હિસાબથી જોવા જઈએ તો નફો ઘણો છે અને તમે કિલોમીટર દીઠ કોઈ વાહન હાયર કરો તો તમને ભાવ વધારે લાગે કે ભાઈ આ તો સીએનજી ના ભાવ કરતા પૈસા વધારે વસૂલાય છે.
હમ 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 હમ
પણ એને કહ્યું કે સાહેબ, આટલા તો અમે દર મહિને હપ્તા ચૂકવીએ છીએ અને દરેક ચેકપોસ્ટ ઉપર અલગ અલગ હપ્તો.
હમ હમ
એટલે જો આ આના આની અંદર આપણે જઈશું આગળ અને દર્શકો પાસેથી પણ મત જાણીશું કે ક્યાં કેટલા હપ્તા વસૂલવામાં આવે છે.
મુફદ્દલ, આ આખા કેસમાં જી
પણ આ જે હપ્તાકાંડ છે, આ જે હપ્તાકાંડ જે મોટા પાયે લાખોનો, હજુ તો તરલ ભટ્ટ વાળો જે તોડકાંડ છે એની ચર્ચાઓ હજુ પૂરી થઈ નથી, એની તપાસ હજુ ચાલી રહી છે.
હમ જી
ત્યાં હજુ એક આ, અને આ એક નથી ભાઈ, આ તો જે આપણી સામે આવ્યું છે જેમાં કાર્યવાહી થઈ છે, આવા તો કેટલા છે, જિલ્લાએ જિલ્લાએ છે.
આવા તો અનેક એવા છે, જુનાગઢના કેસ છે, આવા ઘણા બધા વલસાડના પણ કેસ છે. જી
એટલે આવા જે તોડકાંડ કરીને પોલીસની ઇમેજ ઉપર જે બટ્ટો લગાવે છે, માત્ર સસ્પેન્શનની શું કામ કાર્યવાહી?
હમ
આમાં તો ઘણી એગ્રેસિવલી કામ કામગીરી થવી જોઈએ.
પણ આ લોકોએ કેટલું મોટું કારસ્તાન કર્યું. જે મીડિયાને પ્રેસ not આપી હતી આ પીઆઈ સાહેબે, તેમાં એકાવન લાખનો તોડ તેમણે બતાવ્યો, પરંતુ આરોપીઓના નામ તેમણે ખોટા લખી નાખ્યા હતા. તીરથભાઈ અશોકભાઈ ફળદુને બદલે તેમણે આરોપીનું નામ રવિ મનસુખભાઈ પટેલ બતાવ્યું. ભાસ્કરભાઈ પ્રભુદાસ પ્રભુદાસભાઈ પારેખ કે જે રાજકોટના ઝવેરી છે તેમના બદલે ભાસરભાઈ પ્રભુ પારેખ, એટલે આ રીતે ખોટા નામ તેમણે એફઆઈઆરમાં બતાવ્યા હતા અને કોર્ટમાં પણ આ બધી ખોટી વિગતો આપી હતી. જો કે હવે આખો ભાંડો ફૂટી ગયો છે. ધર્મેશ વૈદ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. ધર્મેશ, અહીંયાના જે પીઆઈ છે તેમને અહીંયા જ્યારે પોસ્ટિંગ મળ્યું, આ ટંકારા પહેલા પીએસઆઈ તરીકે ચાર્જમાં હતું, પછી પીઆઈ તરીકે ચાર્જમાં આવ્યું. તેતાલીસ થી પચાસ દિવસમાં જ તેમણે આ કારસ્તાન કરી નાખ્યું અને દસમા મહિનામાં રેડ કરી હતી. એસએમસી જોડે તપાસ આવે છે, પછી તેનો ભાંડો ફૂટે છે.
વિકાસ, તમે હમણાં જે તરલ ભટ્ટની મુફદ્દલે જે વાત કરી, પણ તરલ ભટ્ટ કરતા રાજકોટના પોલીસ કમિશનર સહિત, જે તત્કાલીન પોલીસ કમિશનર સહિતનો તોડકાંડ તાજો છે, છતાં ખાખી સુધરતી નથી.
હમ હમ
એક તરફ ગુનેગારોના સરઘસ કાઢી અને જે વાવા મેળવી રહી છે, ત્યારે આવા કેટલાક વટ્ટો લગાડી રહ્યા છે પોલીસ ખાતા ઉપર. અને સૌથી મોટી વાત જે તમે કહો છે, વાય કે ગોહેલ એ કચ્છમાંથી ફરજ બજાવીને આવ્યા હતા મોરબી, અને કચ્છનું કનેક્શન જે કાંઈ હોય, પણ મોરબીમાં ટંકારાના ઇન્ચાર્જ પીઆઈ બન્યા પછી છવ્વીસમી ઓક્ટોબરે જે રિસોર્ટ છે તેમાં જ્યારે કોઇન્સથી રમાતા જુગારને તેઓએ જુગાર ગણાવી અને આંગળીયામાં પૈસા મગાવ્યા. એકાવન લાખના તોડમાં તમે જેમ કીધું વિકાસ, એમ નામ ન આવવાના, ટોર્ચર નહીં કરવાના, લોકઅપમાં નહીં પૂરવાના, આવા કહી અને જેને કહી શકે એકાવન લાખનો તોડ કર્યો.
હમ
એક એકને ભાગે છ છ લાખની વાત થઈ હતી અને અમુક પૈસા તો રોકડ રકમ આંગળીયાના હવાલાથી આવી. આ જેને કહેવાય કે બહુ કલંકરૂપ ઘટના છે. પણ બીજી વાત વિકાસ મહત્વની એ કહીશ કે એસએમસીના વડા નિર્લિપ્ત રાયની ચોવીસ કલાકની તપાસ અને પરિણામ, અને મોરબીમાં એસપીએ અથવા રેન્જ આઈજીએ છેલ્લા પંદર દિવસથી તપાસ કરતા હતા, પણ આમની ચોવીસ કલાકની તપાસમાં એવું પરિણામ આવ્યું કે આખી રેડ જ બનાવટી છે.
એમ નહીં ધર્મેશ, ધર્મેશ મારે મારે પૂછવું એ છે કે એસએમસી કામગીરી સારી કરી રહ્યું છે, એસએમસી ના વડા તમે કહ્યું એમ કામગીરી સારી કરી રહ્યા છે, પણ એમને આ કામગીરી કરવાની છે?
જી જી જી
પોલીસ જ જે તોડ કરે છે એના ઉઘાડા પાડવાની કામગીરી કરવાની છે કે જે અપરાધ છે એને ઓછો કરવાની કામગીરી છે?
જી ચોક્કસ. એ બહુ મોટી વાત એ જ છે કે ક્યારે માણસે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હશે ત્યારે આ એસએમસીને સોંપાણી, ત્યાં જ નીચલી જે જિલ્લા સ્તરની પોલીસ હોય કે રેન્જની પોલીસ હોય એમને માટે તો આ શરમજનક કિસ્સો છે. બીજે જ દિવસે દૂધનું દૂધ ને પાણી પાણી થઈ ગયું હોત તો આ તપાસમાં ઘણું બહાર આવત. જે માણસે પૈસા પટમાં જ નતા એ કારમાંથી મગાવ્યા ડ્રાઈવર પાસેથી લઈને. આટલી નકલી જો આખી રેડ બનાવી હોય, બનાવટી રેડ કરી હોય, નામોમાં ગોટાળા, આમ કહીને એકાવન લાખ, એક બે ની એકાવન લાખનો જો તોડ કર્યો હોય તો એ તપાસ એસએમસીને કરવી પડે. એ સ્થાનિક સ્તરે તો શરમજનક કહેવાય. સૌથી પહેલી વાત એ છે, કારણ કે ડિપાર્ટ હેડ રાજકોટ પર બેઠા હતા અને મોરબી પણ બેઠા હતા.
બિલકુલ
જોકે રાજકોટ રેન્જ આઈજીને જેવી માહિતી મળી ચોવીસ કલાક રેડ પછી, એટલે એને તપાસ નિમી. પણ વિકાસ, મહત્વની વાત એ છે કે એમની તપાસ અને એસએમસીની નિર્લિપ્ત રાયની તપાસ, આ બહુ મહત્વનો ફેર છે.
જી
એટલે એસએમસીમાં નિર્લિપ્ત રાયની જે પ્રતિષ્ઠા છે, જે એમની તપાસના જે તાણાવાણા છે એ બહુ સચોટ હોય છે, એનું આ પુરવાર કરતું આ પોલીસ તંત્રનું. બીજું, ત્રેસઠ વર્ષ ત્રેસઠ વર્ષમાં પહેલી વાર એસએમસીએ ભ્રષ્ટાચાર વિરોધનો ગુનો પોલીસ તંત્રમાં જુગારના તોડમાં કર્યો હોય એવો આ પ્રથમ ગુનો છે કે જેમાં દસ્તાવેજનો ગેરવહીવટ, ગેરઉપયોગ, બનાવટી નામ, આ બધું જ એમાં ઉમેર્યો છે.
બિલકુલ
અને પીઆઈ વાય કે ગોહિલ અને એમના કોન્સ્ટેબલ બંને સામે ગુનો દાખલ થયો છે. જોવાનું એ છે હજુ કેટલાક નામો છે, માત્ર આ બે જણ નહીં હોય, એની તપાસ પણ હવે એસએમસી પૂરી કરે તો તટસ્થતા
હમ બિલકુલ
જી.
ખૂબ જારી રહેશે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ. એટલે ન માત્ર આ પીઆઈ ગોહિલ પરંતુ ઘણા બધા એવા પીઆઈ પોલીસ કર્મીઓ છે જ્યારે તે તોડ કરે છે, લોકોને હેરાન પરેશાન કરે છે, તેમને પણ શોધવા જરૂરી છે. આગળ વધે બીજા મહત્વના મુદ્દા પર.